So today we are going to learn the difference between its and it's. બોલવામાં તો બંને એક જ જેવા લાગે છે અને એના કારણે જ મોટાભાગે સ્ટુડન્ટ્સને it's અને it's A confuse કરતા હોય છે અને મોટાભાગે સ્ટુડન્ટ્સ એને ડિફરન્શિએટ નથી કરી શકતા. તો it's કે જ્યાં Apostrophe ‘S લાગેલો છે, એ it's Apostrophe ‘S લાગેલો છે એનો અર્થ જ એવો થાય છે કે કશુંક ત્યાંથી રિમૂવ કરવામાં આવ્યું છે, કશુંક દૂર કરવામાં આવ્યું છે. એટલે જ્યાં જે ઇટ્સમાં Apostrophe ‘S લાગેલો છે એનું ફૂલ ફોર્મ છે it is. A full form જે it is છે એનું શોર્ટ ફોર્મ it's કરવામાં આવ્યું છે. જેમ કે It is raining, એની જગ્યાએ તમે It's raining એવું બોલી શકો. અથવા તો it has, એનું શોર્ટ ફોર્મ પણ it's થાય છે. જેમ કે It has been a busy day, તો એને તમે It's been a busy day બોલી શકો છો. અને જે બીજું it's છે એ એકચ્યુઅલી pronoun છે, સર્વનામ, His અને હર જેવું. જેમ હિઝનો અર્થ થાય છે તેનું, હરનો અર્થ થાય છે તેનું, એમ ઇટ્સનો પણ અર્થ થાય છે તેનું. જેમ કે તમે ડોગ્સ ટેલ એવું બોલી શકો છો, એની જગ્યાએ તમે it's ટેલ એવું પણ બોલી શકો છો. તો આ છે it's અને it's વચ્ચેનો difference.